આપણા વડીલોએ તનતોડ મહેનત કરી ચોકડીઓ ખોદીને આપણા માટે બે પાંચ દસ દસ એકર જમીનો હગરી રહ્યા અને આપણે એનો પૈસાનો બેફામ દુરુપયોગ કરીએ છીએ. જ્યારે આવડો મોટો પ્રસંગ કર્યો હોય અને એ પરિવારે જ્યારે અગિયાર હજાર રૂપિયા ગોમની ગૌશાળા માલવાનું નક્કી કર્યું છે, ત્યારે હું એ પરિવારને હૃદયથી અભિનંદન આપું છું. સાથી કે ગાયોની સેવા છે, મંદિર છે, સાથે સાથે શિક્ષણનું મંદિરને પણ આપણે આધુનિક કરવું પડશે. બે હજાર પંદરમાં આપણે ગાયત્રી વિદ્યાલય ખાતે કન્યા છાત્રાલય બની. અઢીસો દીકરીઓની કેપેસિટી અત્યારે ચારસો દીકરીઓ છે અને એક દશકા પછી આપણે હવે કુમાર છાત્રાલય બનાવી. થરાદના ચૌધરી સમાજને કુમાર છાત્રાલય બનાવતો દસકો લાગ્યો અને એક દસકામાં ત્રણ ત્રણ મંદિર તો અમે અમારા ગામમાં બનાવ્યા. હવે તો વિચાર કરો તમે કઈ દિશામાં જઈ રહ્યા છો. શિક્ષણ વગર સમાજનો ઉદ્ધાર નથી. નાની ઉંમરના છોકરાઓમાં વ્યસન છે, ડ્રગ્સનું પણ ક્યાંક ક્યાંક જોવા મળે છે, અમલ રસ દારૂ. આ સમાજ માટે દુર્ભાગ્ય, ઓજણાઓ દૂધ પીતો હોવો જોઈએ. અમારા જાહેર જીવનમાં વ્યસન નથી એટલે અમે બોલી શકીએ છીએ. સાથે સાથે શિક્ષણ, દીકરીઓને જયારે ભણાવવાની વાત આવે એટલે બે ચાર પ્રબુદ્ધ લોકો સીધું એવું કે ભણાવીને શું કરવી દે એમ. સાહેબ દુઃખ થાય એમ. દીકરીઓ શું કહો, આખી ઉંમર ભેંસોના થોણોકા કરવાના. અત્યારે આ વર્ષમાં ચૌધરી સમાજની દસ થી બાર બહેનો એલઆઈસી એજન્ટ બની. લોણાલની એક દીકરી એલઆઈસી એજન્ટ બનીને સારામાં સારું કામ કરે છે. મને નામ યાદ નહીં શું નામ છે દીકરીનું. તો દીકરીને શિક્ષણ આપો. મોદી સાહેબ અત્યારે એક મહિને આઠ હજાર રૂપિયા એટલે બાર મહિનાના એક લાખ રૂપિયા એલઆઈસી એજન્ટ દીકરી બને એને મોદી સાહેબ ગેરંટી આપે. આની કયો ક્યારે ચર્ચા થઈ સમાજમાં? કેમ તમે તમે સમાજની ચર્ચા વગર શિક્ષણ વગર તમારો ઉદ્ધાર નથી. કેનાલ આવી, પોણી આવ્યું, નકર શું હતું અહીંયા આપણા પાસે? પણ એનો અર્થ એવો નથી કે હવે પાછલી પેઢીને આપણે ચોકડીઓ ખોદે એવી કરીએ. અમે શિક્ષણ હાથે જોડાયેલા છો. અમારા દીકરાઓ ભણે છે, દીકરીઓ ભણે છે. અને બીજું, કોઈ પણ દીકરી, અહીં ઘણા બધા પરિવારો બેઠા છે, યુવાન દીકરી છે, એને પોલીસની તૈયારી કરવી હોય કે કોઈ પણ દીકરીને શિક્ષણની બાબતમાં સમસ્યા હોય, અડધી રાતે ટકોર કરજો, એને જરૂર છે તો ગાંધીનગર સુધી અમે એની હાથે જઈશું. પણ ભણાવો. પાછળની પેઢી અત્યારે આપણે જે હતા, જે તે આગેવાનો સમાજ માટે ખૂબ કર્યું એટલે આપણે આમ બોયો ચડાવી નાખી, પણ પાછળની પેઢી માટે આપણે શું કરી રહ્યા છે? ખુમારી જોશે. સમાજ અમે કોઈ ખરાબ નજરે બોલે તો એની ઓંખ ફાડવાની તાકાત તમારી જોશે.
ફોન બે ત્રણ ગયા કરતો કરશે.
તમે તમારા પાસે કાયદાકીય જ્ઞાન તો છે નહીં કોઈ એમ, તો કાયદાકીય જ્ઞાન રાખો.
તો એ બે બે બંધ કરી આવો.
આટલું સમાજને કહું છું. બાકી આ પરિવારે જે નિર્ણય લીધો છે એ સમાજની આવતી પેઢી માટે, એટલે કે વીસ કોઈ પણ કાર્ય કરે એનું પરિણામ દસે વીસે વર્ષે મળે.
હું બે હું એકાદ હોય બે બંધ કરો.
અત્યારે વીસ ત્રીસ હજાર રૂપિયામાં કોઈ એમનું જતું નતું. અમુક બંધોણીઓ કહે કે જે તો ધૂળ ઉડાડી, મને ખબર છે અમે વ્યસન મુક્ત પસંદ કરો એટલે કે જે તો કોઈ નથી એની ધૂળ ઉડાડી, પણ ધૂળ તો તમે ઉડાડી રહ્યા છો જાહેરમાં. દુઃખ થાય કે શું આ જગતા બાપુએ આ સમાજ માટે આ માટે કર્યું હતું?
લિમિટ હોવી જોઈએ એમ. એટલે ખરેખર ગણેશપુરા ગામમાં પહેલી વખત આવ્યો છું, ઓડ પરિવારમાં આવ્યો છું, માટે જે વ્યસન મુક્ત પ્રસંગ કર્યો તે માટે હૃદયથી અભિનંદન આપું છું. અને શિક્ષણની બાબતમાં દરેક લોકો જાગૃત બને અને યુવાધને પણ વિનંતી કે ઇન્સ્ટાગ્રામ ઘણી જગ્યાએ અમુક અમુક ઇન્સ્ટાગ્રામમાં રીલો બને છે, જોઈને દુઃખ થાય છે, તો આવી ખરાબ રીલો ન બને તો આપણે પણ આપણી બેન દીકરીઓને સમજાવીએ, ખરાબ રસ્તે ન જઈએ. અને કુટુંબ સાથે સમાજ, પરિવાર, ભાગ્યશાળી પરિવાર પૈસાવાળો નથી, ભાગ્યશાળી પરિવાર એ છે કુટુંબ હાથે પહોંચે બેહી અડધી કલાક મોબાઈલ સાયલેન્ટ કરી અને સારી વાત કરે. પંદર અઢાર વીસ વર્ષની દીકરી હોય તો બાપ તરીકે આપણી ફરજ એની હાથે વાત કરવાની. મોબાઈલ રૂપી અણુબોમ્બમાં બાર વર્ષનું બાળકે પચીસ વર્ષના સંસ્કાર થઈ ગયા, ક્યાંક સાઠ વર્ષના ઉંમર લાયક વડીલની પણ અમુક ઉંમર હદ થતી હોય છે. ખરાબ ખૂબ છે મોબાઈલનો દુરુપયોગ લીધે આપણે બધા નેચું જોવું પડે છે. તો મોબાઈલનો પણ સદુપયોગ કરો, સમાજ શિક્ષણ તરફ વળો. અત્યારની જે ભરતી હેડે છે પોલીસની પચીસ હજાર ભરતી છે, આ એક ઐતિહાસિક ભરતી છે. જેવી રીતે ઐતિહાસિક આયોજન થાય છે ને એવું આયોજન આપણે હોવું જોઈએ. હમણાં આપણે સમાજની વાડીમાં કાર્યક્રમ સમાજનો રાખ્યો, એ વાડીમાં હવે ટૂંક સમયમાં આપણે એક બિલ્ડિંગ પણ બનાવવાનું જ્યાં દીકરીઓને જી નીટ પોલીસની તૈયારી માટે. આ વખતે વાડીનું સંમેલન હતું, તમે જોયું છે કે એક રતનજીબી પ્રોફેસર બોલ્યો, એને શિક્ષણની વાત કરી. કોઈને ખબર હતી કે પ્રોફેસર છે, પણ સમાજે એને ઉજાગર કર્યો. નાયબ કલેક્ટર ધનરાજભાઈ જે નાયબ કલેક્ટર હતા, એક માડકાના શીતલબેન ક્લાસ ટુ અધિકારી હતા અને એક મારી દીકરી બોલી હતી હિના ચૌધરી કરી. તો દીકરીઓને પણ પ્લેટફોર્મ આપો. અત્યારે સમાજ એક વ્યસનમુક્ત પ્રસંગથી હું જોઉં ઘણી વખત અમુક ગોમ ગોમના લોકો બંધારણ કરે, અમે પોણો મહિનો ઢલો કર્યો, પરબનો ઢલો કે ઓલું કર્યું, સાહેબ બધી ચઈ સદીમ દીવો હતો. તમે તમે શિક્ષણની વાત કરો, સોના ચોદીના દાગીના જેટલું સોનું ગરીબ પરિવારને પણ હાટા પડતામાં જો દીકરીને સુખી હોય તો એનું દસ તોલા હોય તો ગરીબ પરિવાર બેંકની લોન લઈને સોનું દસ દસ તોલા હાલતે મેં પાડ્યું છે. અને આ મહિનામાં સોના ચોદીની પણ ચોરીઓ ખૂબ થઈ છે, પણ સંસ્કાર કોઈ ચોરી કીશે નહીં. શિક્ષણ જેનું શિક્ષણ એને કોઈ ચોરી થવાની નથી. અને એક ખુમારી તમારી સામે કોઈ ખરાબ બોલે, આપણા ઉપર ખરાબ બોલે તો એની ઓંખ પડવાની તમારે તાકાત જોઈએ. બાકી તમે કોઈના ભરોસે રહેજો તો કાલનો દિવસ સમાજ માટે ખૂબ ખરાબ છે. આટલું ખૂબ નાની ઉંમરમાં તમે બધે મને હોભળ્યો. અને આજે દસ દસ દિવસ પહેલા મારી વાત થઈ અજયસિંહભાઈને કે વ્યસન મુક્ત પ્રસંગ કરવો છે, પણ મેં કહ્યું તારા માટે ખૂબ અઘરો કામ છે, પણ છતાં મળદાયથી આ પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, વ્યસન મુક્ત પ્રસંગ કર્યો છે. અને અમારા લાયક દીકરીઓને શિક્ષણમાં ક્યાં જરૂર પડે તો અડધી રાતે ટકોર કરજો. મારું નામ કમલેશ nagla, હું નાગલાનો છું અને દીકરીઓની બાબતમાં જ્યાં જરૂર પડે તો ટકોર કરજો. સમાજ વતી અડધી રાતે હાજર છે. બધાને જય હરભુજા.